કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું.
નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે વાયરલ વંટોળમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બગદાણાની બબાલ મામલે હવે રાજકારણ વધુ ગરમાઈ ગયું છે. માયાભાઈ આહિરના નિવેદન બાદ હવે રાજુલાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની પ્રતિક્રિયા સામે આવી છે. હીરાભાઈ સોલંકીએ માયાભાઈ આહિરના નિવેદનનો વળતો જવાબ આપ્યો છે.
જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે. કોઈ સંમેલન નહીં, આ માત્ર ને માત્ર મારે આભાર માનવો નથી.
સંદેશો અને
એક બપોરે હું અહીંયા આવ્યો અને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે, અહીંયા ભેગા થાવ. આટલી મોટી સંખ્યા થશે મને પોતાની આઈડિયા નહોતી, પણ હું ફરીથી આપના માધ્યમથી હું અઢારે વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ, સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છીએ, ટીવી મીડિયાના ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારા આ સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખૂબ ખૂબ કોળી સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ. Thank you.
Hirabhai સોલંકીએ કહ્યું કે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે અને જે થશે એ પણ સારા માટે જ થશે. ઈશ્વરનો સંકેત એવો જ હોય છે, જ્યારે આપણે કંઈ ખોટું કરીએ ત્યારે ઈશ્વર આપણને આ રીતે સંકેત આપે છે કે હવે અહીં જ રોકાઈ જવું જોઈએ, આગળ વધવું યોગ્ય નથી, બધાનું ઈશ્વર સારું કરે. હીરાભાઈ સોલંકીએ વધુમાં કહ્યું કે તેઓ કોઈ સંમેલનો માટે આવ્યા નહોતા, માત્ર લોકોનો આભાર માનવા આવ્યા હતા. તેમણે જણાવ્યું કે બપોરે મીડિયા દ્વારા સંદેશો પહોંચાડાવ્યો કે લોકો ભેગા થાય અને આભાર માનવામાં આવશે. એટલી મોટી સંખ્યામાં લોકો આવશે એવી તેમને ખુદને પણ ખબર નહોતી. તેમણે સોશિયલ મીડિયા, ટીવી મીડિયા અને તમામ લોકોનો આભાર માન્યો કે જેમણે આ લડતમાં સાથ અને સહકાર આપ્યો. તો મિત્રો, હવે વાત કરીએ તો બગદાણાની બબાલની. ઓગણત્રીસ ડિસેમ્બરે નવનીત બાલધિયા પર આઠથી નવ લોકો દ્વારા હિંસક હુમલો થયો હતો. આ ઘટનાને લઈને કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સમાજ દ્વારા ઠેર ઠેર આવેદનો આપવામાં આવ્યા અને આગામી અને માંગણીઓ કરવામાં આવી કે ફરિયાદમાં જયરાજ આહીરનું નામ નોંધવામાં આવે. આ બાદ કોળી સમાજના આગેવાનો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રીએ માત્ર ત્રણ જ કલાકમાં જ આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરી. એસઆઈટીની તપાસ બાદ માયાભાઈ આહીરના દીકરા જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી અને તેમને મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને એ પણ રવિવારે, જ્યારે રવિવારે કોર્ટ બંધ હોય છે તો પણ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે તેમને હવે ભાવનગર જેલમાં મોકલવાનો આદેશ આપ્યો છે. આ મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. બીજી તરફ એક ફેબ્રુઆરીએ ભાવનગરમાં કોળી સમાજનું મહાસંમેલન યોજાવાનું છે, જેમાં પીડિત નવનીત બાલધિયાનું સન્માન કરવામાં આવશે. આ માટે પોલીસની મંજૂરી પણ મળી ગઈ છે. આ દિવસે કોળી સમાજનું મોટું શક્તિ પ્રદર્શન થશે. અને મિત્રો, કોળી સમાજની વધુ માંગણીઓ પણ સામે આવી છે. ડીવાયએસપી રીમા ઝાલાને સરેન્ડર કરવામાં આવે, બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરનું નામ એફઆઈઆરમાં દાખલ કરવામાં આવે, જયરાજ આહીરને બીજેપીના તમામ પદેથી દૂર કરવામાં આવે. તો મિત્રો, હવે જોવાનું છે કે આગામી દિવસોમાં બગદાણાની બબાલ કેસમાં શું નવો વળાંક આવે. મિત્રો, માહિતી સારી લાગી હોય અને વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વંટોળને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.